તમે ઘણા મહાપુરુષોના મુખેથી સાંભળ્યું હશે અને ઘણા શાસ્ત્રોમાં પણ સાંભળ્યું હશે કે અંત સમયે જે મનુષ્ય ભગવાનનું ભજન કરે છે, અંત સમયે જે મનુષ્ય ભગવાનનું નામ સ્મરણ કરે છે, અંત સમયે જે પરમાત્માને યાદ કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો આનો તત્વાર્થ શું એમ થાય કે આખું જીવન ભલે ભગવાનનું નામ ન લીધું હોય, આખું જીવન ભલે ભગવાનનું ભજન ન કર્યું હોય, આખું જીવન ભલે પરમાત્માને યાદ ન કર્યા હોય, પણ જો મૃત્યુ સમયે મરણ પથારીએ જ્યારે છેલ્લો શ્વાસ ચાલતો હોય ત્યારે જો એક જ વાર ભગવાનનું ભજન કરે, એક જ વાર ભગવાનનું નામ લઈ લે, તો શું તેને મોક્ષ મળી જાય? મુક્તિ મળી જાય? મુક્તિ અને મોક્ષ બંને અલગ અલગ છે. મુક્તિ ઘણા પ્રકારની છે. ઘણી યોનિઓમાંથી મુક્ત થવાનું છે, ઘણી ભ્રમણાઓમાંથી મુક્ત થવાનું છે, શરીર ભાવથી મુક્ત થવાનું છે, ઘણા વેમમાંથી મુક્ત થવાનું છે. આ બધાથી મુક્ત થતા થતા અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો અંત સમય એટલે જુઓ, દરેક મનુષ્યની પાસે અમૂલ્ય ખજાનો છે અને એ ખજાનો છે આપણા શ્વાસા. આ શ્વાસા રૂપી ખજાનો દરેક મનુષ્યની પાસે છે, હિન્દુ પાસે પણ છે, દરેક ધર્મના મનુષ્યોની પાસે છે, દરેક જ્ઞાતિના મનુષ્યોની પાસે છે. ગમે તે તેનો રંગ હોય, ગમે તે તેનું રૂપ હોય, તો તેની પાસે શ્વાસા રૂપી ખજાનો તો છે જ. પણ એ શ્વાસાને, એ સ્વરને જે ઓળખે તે જ પરમ ગતિએ પ્રયાણ કરે છે. આ શ્વાસા આવે છે એ જન્મ છે અને શ્વાસા જાય છે તે જ મૃત્યુ છે. શ્વાસા આવ્યા તે જન્મ અને શ્વાસા ગયા તે અંત. અંત સમય એટલે આ પલવારનો જ અંત સમય છે. હબ્બી હાલ શ્વાસા આયા અને શ્વાસા બહાર નીકળ્યા એ તમારો અંત સમય થયો. એટલે આ શ્વાસા આયા ને ગયા એમાં જો ભગવાનનું ભજન કરી લીધું, એમાં જે ભગવાનનું ભજન કરે અહોર્નિશ તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવું નહીં કે છેલ્લા સમયે, પણ આ શ્વાસા આવ્યા અને શ્વાસા બહાર નીકળી ગયા એટલે અંત સમય થઈ ગયો, હવે શ્વાસા આવશે કે નહીં આવે એની કોઈ ખબર નથી, એની કોઈ ગેરંટી નથી. બસ આ શ્વાસા આવ્યા અને ગયા એમાં જ ભગવાનનું ભજન કર્યું, ભગવાનનું નામ સ્મરણ કર્યું, પરમાત્માનું ભજન કર્યું, પરમાત્માનું નામ સ્મરણ કરી લીધું. અહોર્નિશ એ ચાલુ જ છે. 21,600 શ્વાસાએ એ ભજન ચાલુ જ છે, એ સ્મરણ ચાલુ જ છે. અને આવા અંત સમયે જે નિયમિત ભગવાનનું ભજન કરે છે, ભગવાનનું નામ સ્મરણ કરે છે, પરમાત્માને યાદ કરે છે, તેને આ મોક્ષની પ્રાપ્તિ થાય છે. એટલે જન્મ અને મૃત્યુ એ તો ચાલી જ રહ્યું છે. તમે જન્મી પણ રહ્યા છો અને મૃત્યુ તરફ પણ જઈ જ રહ્યા છો. તો આવા ઘણા બધા મહાન વાક્યો છે જેને આ મનુષ્ય સમજી શકતો નથી, તેનું તાત્પર્ય સમજી શકતો નથી. ઘણા મહાપુરુષો કહે છે કે મંદિરમાં જઈને ભગવાનની મૂર્તિના દર્શન કરવા માત્રથી આત્મીય સુખ પ્રાપ્ત થાય, આત્મીય આનંદ પ્રાપ્ત થાય, આત્મજ્ઞાન પ્રાપ્ત થાય. અને ઘણા મહાપુરુષો તો એમ કહે છે કે જીવતા જ તેને મુક્તિ મળી જાય છે, જીવતા જ તેને મોક્ષ મળી જાય છે. તો કયા મંદિરે? આ શરીર રૂપી મંદિરમાં શૂન્ય શિખર પર, શૂન્ય શિખરમાં જે પરમાત્મા બેઠા છે, જે પરમાત્માનું નિરાકાર સ્વરૂપ છે, તે સ્વરૂપની અનુભૂતિ કરવા માત્રથી, એ અનુભૂતિમાં અમુક મિનિટો સુધી રહેવા માત્રથી પણ મનુષ્ય જીવન મુક્ત બને છે. આ મંદિરમાં જે શૂન્ય શિખર છે, જે સહસ્ત્રાર ચક્ર છે, ત્યાં કહેવાય છે કે જો તમે 3 મિનિટ ટક્યા ને તો તમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મોક્ષ એટલે બીજું કંઈ નહીં, મોક્ષ એટલે સ્વતંત્રતા.
તમે તમારી ઈચ્છા મુજબ જન્મ લઈ શકો, ઈચ્છા ન હોય તો બ્રહ્મલોકમાં રહી શકો, એ મોક્ષ. એવું નહીં કે કર્મના આધારે જન્મ લેવો પડે, કર્મો ભોગવવા પડે, કર્મો ભોગવીને અંતે મૃત્યુ થાય, ફરી કર્મને આધારે જન્મ લેવો પડે, એ નહીં. પછી તમારા કોઈ કર્મ હોય જ નહીં, શુભ કર્મ પણ ન હોય, અશુભ કર્મ પણ ન હોય, તમે એકદમ ખાલી, નીલ. પછી તમે જન્મ લો તો પણ સર્વના કલ્યાણ અર્થે, સર્વની ઉધરગતિ માટે, સર્વનું સારું કરવા માટે જન્મ લીધો, અવતાર લીધો, પછી જન્મ નહીં, પછી અવતાર લઈને આવો, લાખો મનુષ્યનું કલ્યાણ કરીને પાછા પોતાના સ્વરૂપે બિરાજી જાઓ. તો આ અલૌકિક કક્ષા જેને પ્રાપ્ત થઈ એવા મહાપુરુષો ઘણા છે, હાલમાં પણ છે. પણ તે મહાપુરુષોને ઓળખવા માટે આત્મીય દ્રષ્ટિ જોઈએ અને આત્મીય દ્રષ્ટિ, આત્મભાવ ત્યારે જ વિકસિત થાય જ્યારે તમારું ચિત્ત શુદ્ધ હોય, ચિત્ત પવિત્ર હોય. હવે તમારું ચિત્ત શુદ્ધ છે કે નહીં, પવિત્ર છે કે નહીં, એ કેવી રીતે ખબર પડે? તો તમારે આંખો બંધ કરીને જોવાનું કે મારા મનમાં કોઈ એવું વ્યક્તિ છે કે જે મને પસંદ નથી. તમે જોયું છે, ઘણા એવું કહેતા હોય છે કે આ તો મને ગમતી જ નથી, આ તો મને પસંદ જ નથી, આનો સ્વભાવ તો ગમતો જ નથી, આને તો મને જોવી જ ગમતી નથી. એનો મતલબ એના પ્રત્યે તમારા ચિત્તમાં નકારાત્મક ભાવ છે, રાગ દ્વેષ છે, એટલા માટે તમે એવું બોલો છો. તો આવું જો તમે વિચારી રહ્યા હોય કોઈના માટે, તો સમજી લો કે એ તમારા આજ્ઞા ચક્ર પર છે, એ તમારા આજ્ઞા ચક્ર પર બેઠી છે. અને જેટલા તમારા આજ્ઞા ચક્ર પર બેઠા હશે ને એટલું જ તમારું આજ્ઞા ચક્ર દૂષિત થશે, એટલું તમારું ચિત્ત દૂષિત થશે. જેટલું ચિત્ત દૂષિત થશે એટલી જ તમારી પ્રગતિ અટકી જશે. તો માટે પહેલા ચિત્તને શુદ્ધ રાખો, ચિત્તને પવિત્ર રાખો. ચિત્તને શુદ્ધ રાખવા માટે, પવિત્ર રાખવા માટે તમારા આજ્ઞા ચક્રમાં કોઈને ન રાખશો. જે જ્યાં છે, જેવું છે, બરાબર છે, ઓકે, બસ એટલું જ. કોઈના પણ પ્રત્યે રાગ દ્વેષ નહીં, વેર ભાવ નહીં, કશું જ નહીં. હા, તમારી ભૂલ થઈ હોય તો લખીને માફી માગી લો કે મારી ભૂલ થઈ, ક્ષમા માગી લો, બસ તમે છૂટી જાઓ.
તમારા હાથે કોઈ પણ એવું કુકર્મ ન થવું જોઈએ. તો આનાથી આજ્ઞાચક્ર શુદ્ધ થાય છે. આજ્ઞાચક્ર શુદ્ધ થવાથી ચિત્ત શુદ્ધ થાય છે અને ચિત્ત શુદ્ધ થાય ત્યારે તમારી આત્મિક પ્રગતિ થાય છે. તો ચિત્તને હંમેશા સારી ઉર્જા પર, સકારાત્મક ઉર્જા પર, સત્સંગમાં રાખો. મહાપુરુષોના દર્શન, દેવ દર્શનથી ચિત્ત શુદ્ધ અને પવિત્ર થાય છે. ચિત્તને ભૂતકાળમાં ન જવા દો, ભવિષ્યમાં ન જવા દો, ચિત્તને બને એટલું વર્તમાનમાં રાખો તો જ ચિત્ત શુદ્ધ અને સ્થિર રહેશે. એક રાજા હતો. એ રાજા ખૂબ અહંકારી હતો અને બસ હું જ છું એવું જ તે વિચારતો હતો. એક દિવસ રાજાના મનમાં એવો વિચાર આવ્યો કે પાપ એવું શું હશે, આ પુણ્ય એવું શું હશે, આ સ્વર્ગ ક્યાં હશે અને આ નરક ક્યાં હશે? એટલે રાજાએ એના રાજ્યમાં પૂછાવડાયું કે અહીંયા કોઈ મહાપુરુષ, કોઈ સંત છે? તો કે એને જઈને હું પૂછું કે પાપ અને પુણ્ય એવું શું છે. ત્યાંના જ મંત્રીએ કહ્યું કે હા, અહીંયા જ એક વડના વૃક્ષની નીચે સિદ્ધ પુરુષ બેઠા છે. રાજા તબડીક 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 ઘોડો લઈને ગયો અને મહાપુરુષની પાસે ઊભો રહ્યો અને મહાપુરુષને પૂછ્યું કે બોલો, પાપ એવું શું છે અને પુણ્ય એવું શું છે? સિદ્ધ પુરુષે આંખ ન ખોલી. રાજાએ કીધું, તમને ખબર છે હું કોણ છું? હું રાજા છું, ચક્રવર્તી સમ્રાટ છું. મારા પ્રશ્નનો જવાબ આપો કે આ પાપ એટલે શું અને આ પુણ્ય એટલે શું? મહાપુરુષે કીધું કે અત્યારે જે તું બોલ્યો ને કે હું રાજા છું, ચક્રવર્તી સમ્રાટ છું, આજે તારો અહંકાર છે ને એ જ પાપ છે. રાજા આશ્ચર્યચકિત થઈ ગયો અને એ મહાપુરુષના ચરણે પડી દંડવત પ્રણામ કરવા લાગ્યો કે પ્રભુ, મને માફ કરો, મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ. મહાપુરુષે કીધું કે બસ, તે નિર્મળતા દાખવી, નમ્રતા દાખવીને આ જ પુણ્ય છે. પહેલા જે તારા ભાવ હતા ને કે હું આમ છું, હું તેમ છું, જે અહંકારના ભાવ હતા એ જ નરક છે. અને અત્યારે જે તારો શુદ્ધ ભાવ પ્રગટ થયો, શુદ્ધ પ્રેમ પ્રગટ થયો, એ જ સ્વર્ગ છે. રાજા સમજી ગયો. રાજાને ખબર પડી કે શરીર ભાવ, આસક્તિઓ, ઈચ્છાઓ, માગણીઓ, હું જ છું, હું કરું એમ જ થાય, હું હોઉં તો જ થાય, આ બધું પાપ છે, આ નરક છે. જ્યારે પરમાત્માની કૃપાથી થાય છે, પરમાત્માની દયાથી થાય છે, હું તો નિમિત્ત માત્ર છું. પોતાને નિમિત્ત માનીને જે કાર્ય કરે છે એ જ પુણ્ય છે, એ જ સ્વર્ગ છે. તો જીવનમાં તમે જો સારા કાર્ય કરશો, સકારાત્મક કાર્ય કરશો, તો તમે સકારાત્મક ઉર્જા સાથે જોડાશો અને જેટલી સકારાત્મક ઉર્જા સાથે તમે જોડાશો એટલા જ તમે દિવ્ય ઉર્જા સાથે જોડાશો અને એટલે તમે જ દેવતા બની જશો. આપણી અંદર બે શક્તિઓ છે, સકારાત્મક અને નકારાત્મક. સકારાત્મક શક્તિઓથી તમે દેવ દેવી બનો છો અને નકારાત્મક શક્તિઓથી તમે રાક્ષસ પણ બની શકો છો. અને જો તમે નકારાત્મક કાર્ય કરશો, નકારાત્મક ઉર્જા સાથે જોડાશો, તો તમે રાક્ષસ જેવા થઈ જશો. તમે સાંભળ્યું છે, ઘણા એવું કહેતા હોય છે કે આ તો રાક્ષસ જેવો છે, કેમ કે એનામાં નકારાત્મક ઉર્જા, નકારાત્મક શક્તિઓ વધી ગઈ. માટે તો એ તમારા હાથમાં છે કે તમારે કઈ ઉર્જા વધારવી. બે ઉર્જા છે. તમારે સકારાત્મક ઉર્જા વધારવી છે તો એ તરફ, એ દિશામાં કાર્ય કરવા લાગો એટલે તરત જ સકારાત્મક ઉર્જા વધી જશે. જેટલી સકારાત્મક ઉર્જા વધશે એટલી નકારાત્મક ઉર્જા દૂર થતી જશે અને સકારાત્મક ઉર્જા વધતા તમારું આભા મંડળ પણ ચોખ્ખું થશે, આભા મંડળ પણ શુદ્ધ થશે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.